ચૂંટણી પરિણામની તારીખ નજીક આવી રહી છે ત્યારે ગુજરાતમાં કયા કયા ચહેરા હારશે તે અંગેના એક્ઝિટ પોલના આંકડાઓ પણ સામે આવી રહ્યા છે. જેમાં ભરૂચમાં આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા નહીં જીતી શકે અને ભાવનગરમાં આમ આદમી પાર્ટીના ઉમેશ મકવાણા પણ હારશે તેવું EXIT POLL કહી રહ્યું છે. ભરૂચની વાત કરવામાં આવે તો ભરૂચમાં મનસુખ વસાવા લગાતાર સાતમી વખત જીતશે તેવું EXIT POLL કહી રહ્યું છે. તો આણંદમાં કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડા તેમજ બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર પણ હારશે. જો કે આ બંને ઉમેદવારો ભાજપને મજબૂત ટક્કર આપશે પરંતુ જીતી નહીં શકે તેવું EXIT POLL કહી રહ્યું છે. સુરેન્દ્રનગરમાં ઋત્વિક મકવાણા પણ હારશે તેવું EXIT POLL કહી રહ્યું છે. જો કે ગુજરાતની એક એવી સીટ કે જ્યાં ચૂંટણી જાહેર થઈ ત્યારથી સૌ કોઈની નજર હતી તેવી બનાસકાંઠા જિલ્લાની સીટ ઉપર ગેનીબેન ઠાકોર જંગી મતોથી જીતશે તેવું પહેલેથી જ લોકમુખે સાંભળવા મળી રહ્યું છે. પરંતુ બનાસકાંઠાની બેઠક પર ગેનીબેન ઠાકોર નહીં જીતી શકે તેવું પણ EXIT POLL કહી રહ્યું છે. ત્યારે હાલમાં તો તમામ ઉમેદવારોના ભાવિ ઉપર અનેક સવાલો થઈ રહ્યા છે. પરંતુ બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠામાં લોકવાણીનો વિજય થાય છે કે પછી એક્ઝિટ પોલનો એ જોવું રહ્યું, કારણ કે એક્ઝિટ પોલના મતે ગેનીબેન હારશે તેવું જાણવા મળી રહ્યું છે, પરંતુ જનતાના મતે તો ગેનીબેન ઠાકોર જીતશે તેવું સાંભળવા મળી રહ્યું છે. જો કે હવે ગણતરીના દિવસો જ બાકી છે ત્યારે કોણ હારશે અને કોણ જીતશે એ ખબર પડી જશે.